નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું વિશ્વના સૌથી નાના 10 દેશ વિશે, એમનો જમીન વિસ્તાર, એમની કુલ વસ્તી કેટલી અને તે દેશમાં કયા ચલણનો ઉપયોગ થાય છે એના વિશે પણ માહિતી મેળવશું. મિત્રો, આની આગળના ભાગમાં આપણે જોયું હતું વિશ્વના 10 સૌથી મોટા દેશો, એમની રાજધાની, એમની જમીન વિસ્તાર અને એમની વસ્તી વિશે પણ માહિતી મેળવેલી છે. જો એ વિડીયો તમે ન જોયેલા હોય તો આપણી ચેનલ પર જઈ અને વિડીયો જોઈ શકો. આજે આપણે જોઈએ વિશ્વના 10 સૌથી નાના દેશ, જેના વિશે તમે કેટલી માહિતી ધરાવો છો એ આજના વિડીયો પરથી નક્કી થશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો વિશ્વનો સૌથી નાનો દેશ એ થશે વેટિકન સિટી. મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકો આ વેટિકન સિટી, જેના કુલ એરિયા, કુલ એના ક્ષેત્રફળની વાત કરીએ તો 0.49 કિલોમીટર સ્ક્વેર, એટલે એક નાના ગામ કરતો પણ નાનો એરિયા થશે. કુલ એની વસ્તીની વાત કરીએ તો 497 અને ત્યાંનું ચલન કયું તો વેટિકન સિટીનું ચલન આવશે યુરો. બાજુમાં તમે વિશ્વના નકશા ઉપર એનું સ્થાન જોઈ શકો, વેટિકન સિટી. ક્ષેત્રફળ કેટલું? 0.49 કિલોમીટર સ્ક્વેર, વિશ્વનો sauthi nano desh. મિત્રો, વિશ્વનો બીજા નંબરનો sauthi nano desh મોનાકો. અહીંયા આગળ તમે વિશ્વમાં પણ એનો નકશો જોઈ શકો અને બાજુમાં પણ દર્શાવેલો છે. વિશ્વનો બીજા નંબરનો sauthi nano desh, જેનો એરિયા આપણે જોઈએ તો 2.02 કિલોમીટર સ્ક્વેર, એટલે કે 2 ચોરસ કિલોમીટર. વસ્તીની વાત કરીએ તો 38,587ની વસ્તી ધરાવતો દેશ છે. જેનું ચલન કયું તો ચલન છે યુરો. અહીંયા આગળ તમે નકશામાં એનો ફોટો જોઈ શકો. વિશ્વનો ત્રીજા નંબરનો સૌથી નાનો દેશ એ આવશે નવરુ. અહીંયા આગળ એની એરિયાની વાત કરીએ તો 21 કિલોમીટર સ્ક્વેર અને વસ્તીની વાત કરીએ તો 11,947ની વસ્તી ધરાવતો દેશ છે. ત્યાંનું ચલન કયું તો તે આવશે ડોલર. અહીંયા આગળ તમે જોઈ શકો નૈરુ, બરોબર, સમુદ્રમાં આવેલો એક ટાપુ, પેસિફિક મહાસાગરમાં આવેલો એક ટાપુ છે. ચોથા નંબરના દેશની વાત કરીએ તો એ આવશે ટુવાલુ. અહીંયા આગળ તમે એનું લોકેશન જોઈ શકો, પેસિફિક મહાસાગરની અંદર. આ જે ટુવાલુ દેશ છે એ અલગ અલગ 9 આઇસલેન્ડ એટલે ટાપુઓનો બનેલો દેશ છે. મિત્રો, એના એરિયાની વાત કરીએ તો 26 કિલોમીટર સ્ક્વેર અને લોકો કેટલા, વસ્તી કેટલી તો 9,646ની વસ્તી ધરાવતો દેશ છે. અલગ અલગ 9 ટાપુઓ આવેલા છે અને તેનું ચલન કયું તો તેનું ચલન છે ડોલર. એના પછી નાનો દેશ આવશે સાન મેરિનો. અહીંયા આગળ તમે એનું લોકેશન પણ જોઈ શકો.
ઇટાલીની બાજુમાં. એરિયા તો 61 કિલોમીટર સ્ક્વેર. વસ્તી કેટલી? 33,581. અને ચલન કયું? તો એ આવશે યુરો. પાંચમા નંબરનો સૌથી નાનો દેશ સાન મેરીનો. હવે આગળ જોઈએ છઠ્ઠા નંબરનો સૌથી નાનો દેશ લિક્ટેસ્ટાઇન. છઠ્ઠા નંબરનો સૌથી નાનો દેશ, અહીંયા આગળ નકશામાં તમે એનું સ્થાન જોઈ શકો છો. હવે એના એરિયાની વાત કરીએ તો કુલ કેટલો? 160 ચોરસ કિલોમીટરનો એરિયા ધરાવે છે. મિત્રો, અહીંયા આગળ એક ગામ હોય, ગામ સામાન્ય, તો એ ગામ જેટલું એરિયા ધરાવતા દેશ છે. અહીંયા આગળ એની વસ્તીની વાત કરીએ તો વસ્તી કેટલી? 39,870. વસ્તી પણ એટલી જ. એના ચલનની વાત કરીએ તો ચલન કયું આવશે? સ્વિસ ફ્રાન્સ. એ આગળ લેક્ટેસ્ટાઇન દેશનું ચલન છે. એના પછી આગળના દેશની ચર્ચા કરીએ. સાતમા નંબરે આવશે માર્શલ ટાપુઓ, જે વિશ્વના દેશોમાં સાતમો ક્રમ ધરાવે છે સૌથી નાના દેશોની અંદર. અહીં આગળ તમે જોઈ શકો માર્શલ આઇસલેન્ડ, જે પણ અલગ અલગ ટાપુઓમાં વિભાજિત છે ને પેસિફિક મહાસાગરની અંદર મિત્રો આવેલો છે. એના એરિયાની વાત કરીએ તો કુલ 181 કિલોમીટર સ્ક્વેર એનો એરિયા છે. વસ્તીની વાત કરીએ તો 37,548 એ ત્યાંની વસ્તી છે. અને ચલનની વાત કરીએ તો યુએસ ડોલર, એટલે કે અમેરિકન ડોલર. આઠમા નંબરના સૌથી નાના દેશની વાત કરીએ તો એ આવશે સેન્ટ ક્રિટ્સ અને નેવિસ, જેનું લોકેશન તમે અહીં આગળ જોઈ શકો. આ બધા જે દેશ છે મિત્રો, એ આગળ સમુદ્રની અંદર આવેલા નાના નાના ટાપુઓ છે. અહીં આગળ જુઓ, એના એરિયાની વાત કરીએ તો 261 કિલોમીટર સ્ક્વેર, જ્યારે તેની વસ્તી 46,843 અને ત્યાં આગળ શું આવશે? ચલનમાં ડોલર. અહીં આગળ તમે એનો મેપ પણ જોઈ શકો. ટાપુ સ્વરૂપે દેશ આવેલા છે. આના પછી નવમા નંબરે આવશે માલદીવ. માલદીવનું લોકેશન તમે અહીં આગળ જોઈ શકો, ભારત, એના નીચે શ્રીલંકા અને એના પછી આવશે માલદીવ્સ. એરિયાની વાત કરીએ તો 298 કિલોમીટર સ્ક્વેર. વસ્તીની વાત કરીએ તો 52,000, અહીં આગળ 5,27,799. અને ચલનની વાત કરીએ તો માલદીવિયન રૂપિયા. મિત્રો, આ માલદીવિયન રૂપિયા એટલે 1 રૂપિયા બરાબર 4થી 5 રૂપિયા ભારતના બરોબર થાય છે. અહીં આગળ તમે એનું લોકેશન પણ જોઈ શકો.
એના પછી 10મા નંબરનો સૌથી નાના દેશની વાત કરીએ તો એ આવશે માલ્ટા. અહીં આગળ તમે માલ્ટા જોઈ શકો અને બાજુમાં માલ્ટા પેસિફિક નકશો આપેલો છે. સમુદ્રની અંદર એક ટાપુ તરીકે દેશ આવેલો છે, જેના એરિયા તરીકે આપણે વાત કરીએ તો 316 કિલોમીટર સ્ક્વેર અને અહીંયા આગળ વસ્તી કેટલી? તો 39,607. હવે માલ્ટા દેશ એના ચલનની વાત કરીએ તો માલ્ટીઝ લીરા, માલ્ટીઝ લીરા એ ત્યાંનું ચલન છે. તો આ હતા વિશ્વના 10 સૌથી નાના દેશ, જેમાં પ્રથમ નંબરે આવશે વેટિકન સિટી, જે વિશ્વનો sauthi nano desh છે. મિત્રો, આ જ રીતના આપણે મોટા દેશનો પણ અભ્યાસ કરેલો છે. એ વિડીયો ન જોયેલો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.